સાંઈ યુવા ગ્રુપ અને વીએસ ગ્રુપ સેવા સમિતિના સહયોગથી કરજણ ખાતે નિઃશુલ્ક આરોગ્યલક્ષી સાધન કેન્દ્રની શરૂઆત. માનવ સેવા એ જ પ્રભુ સેવાના ઉદ્દેશ સાથે વડોદરાના વીએસ ગ્રુપના સહયોગથી કરજણ સાંઈ યુવા ગ્રુપ દ્વારા સેવાકીય હેતુથી આજરોજ કરજણ નગર તેમજ તાલુકાની જનતા માટે નિઃશુલ્ક આરોગ્યલક્ષી સાધનના કેન્દ્રની કરજણ ખાતે શરૂઆત કરવામાં આવી છે, જેમાં નગર તેમજ તાલુકાના જરૂરિયાતમંદ દર્દીઓને નિઃશુલ્ક મેડિકલના વિવિધ સાધનો જેવા કે folding bed, wheelchair, toilet seat, ગરમ પાણીની કોથળી જેવા અનેક સાધનોની મદદ મળશે, જેનો લાભ ગરીબ દર્દીઓને મળશે. સાથે સાથે સાંઈ યુવા ગ્રુપ દ્વારા રક્તદાન એ મહાદાન અંતર્ગત રક્તદાન શિબિરનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નગરમાંથી મોટી સંખ્યામાં રક્તદાતાઓએ રક્તદાન કર્યું હતું. આ પ્રસંગે કરજણ તાલુકા તેમજ નગરના રાજકીય આગેવાનો અને વડોદરા વીએસ ગ્રુપના સભ્યો, સાંઈ યુવા ગ્રુપના સભ્યો અને નગરજનો હાજર રહ્યા હતા. આવેલા મહાનુભાવોએ આરોગ્યલક્ષી સાધનોની સેવાકીય શરૂઆતને બિરદાવી હતી. પ્રવૃત્તિ છે, શું કહેશો?
વીએસ ગ્રુપ સેવા સમિતિ ઘણા વર્ષોથી આરોગ્યલક્ષી સાધન સહાય કેન્દ્ર, મતલબ આરોગ્યલક્ષી સાધન સહાયની સેવા પૂરી પાડે છે, જેમાં માંજલપુરથી શરૂ કરી તરસાલી, વાડી, કાયાવરોહણ અને આ એક પાંચમી શાખા જે સેવાકીય પ્રવૃત્તિ અર્થે ચાલુ કરેલ છે, જેમાં સાંઈ યુવા ગ્રુપ કરજણ દ્વારા ખૂબ સારો સહયોગ મળ્યો અમને અને એમણે સેવાકીય પ્રવૃત્તિ સાથે જોડાવાની ઈચ્છા દર્શાવી. ત્યાર પછી અમે આ વીએસ ગ્રુપ સેવા સમિતિ અને સાંઈ યુવા ગ્રુપ કરજણ દ્વારા સંયુક્ત ઉપક્રમે એક આજે નવી આરોગ્યલક્ષી સાધન સહાય કેન્દ્રની શુભારંભ કર્યો છે, જેનું કરજણ અને આજુબાજુના કરજણની આજુબાજુના ગામડાના લોકો જે જરૂરિયાતમંદ હોય, દર્દી પેશન્ટ હશે, એ એનો લાભ લઈ શકશે, જે એકદમ નિઃશુલ્ક રહેશે. અમુક સામાન્ય ડિપોઝિટ લઈને અમે આપવાના છે અને એમાં એક મહિનો ફ્રી, મહિના પછી સામાન્ય જેને જે રીતે પોસાય એ પ્રમાણે આપણે ભાડું રાખ્યું છે નોમિનલ, જેથી એની સાધનની માવજત થઈ શકે.
આ સેવાકીય વૃત્તિના કયા કયા સાધનો પ્રોવાઈડ કરો?
આરોગ્યલક્ષી સાધન જેવા કે હોસ્પિટલ બે મૂવેબલ બેડ છે, વોકર છે, ટોયલેટ ચેર છે, ઓક્સિજન બોટલ રેગ્યુલેટર છે, યુરિન પોટ છે વગેરે. જે પેશન્ટને જે બેડ રેસ્ટ પેશન્ટ હોય એને જે જે પણ જરૂરિયાત પડે એ બધી વસ્તુ અમે રાખેલી છે.
આજરોજ કરજણ મુકામે વીએસ સેવા સમિતિ માંજલપુર દ્વારા અને સાઈ યુવા ગ્રુપ થતી આજરોજ કરજણમાં પાંચમી શાખાનો શુભારંભ થઈ રહ્યું છે. આજ રોજ આરોગ્યલક્ષી સુવિધા જેવી કે ખાટલો છે, વ્હીલચેર છે, બેડ છે, એ નિઃશુલ્ક વિતરણ માટે સાઈ યુવા ગ્રુપ કટિબદ્ધ છે. રણછોડ પાર્ક કોમન પ્લોટમાં અહીંયા આગળ પાંચમા શાખાનો શુભારંભ થઈ રહ્યો છે. સેવાકીય પ્રવૃત્તિમાં સાથે સાથે આજરોજ બ્લડ ડોનેશન કેમ્પનું પણ ખૂબ સરસ આયોજન કરવામાં આવ્યું છે. કરજણ નગરમાંથી મોટી સંખ્યામાં લોકો રક્તદાન કરવા માટે અહીં પધાર્યા છે અને આપ શ્રી મીડિયાનો પણ ખૂબ ખૂબ આભાર કે તે આ આપ થકી આ કરજણમાં અને આપણા આજુબાજુના વિસ્તારમાં આ સુવિધાનો અને આ સેવાનો લાભ લે એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર.